ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે દહેગામ તાલુકાના કૃષ્ણા ફાર્મની અંદર ઉપસ્થિત થયા છીએ, જ્યાં પ્રગતિશીલ ખેડૂત ભાવેશભાઈએ KAMA International Organic પ્રાઇવેટ લિમિટેડની ટ્રીટમેન્ટ પાયાથી કરેલી છે. તો આવો જાણીએ આ ખેતરમાં એમને શું શું ટ્રીટમેન્ટ કરેલી છે અને અત્યારે કેવો પાક છે. નમસ્કાર, આપનો પરિચય આપજો પ્લીઝ.
નમસ્કાર, મારું નામ ભાવેશ જયંતિભાઈ પટેલ, દહેગામ લક્ષ્મી ફાર્મ. મેં આ ખેતરમાં સાત અગિયારનું વાવેતર કરેલ છે.
સાત અગિયાર બે હજાર પચીસના દિવસે,
હા, બે હજાર પચીસના રોજ. પુખરાજ વેરાયટી છે. આમાં પાયામાં ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂર સમૃદ્ધિ ગોલ્ડ આપેલું છે અને બાવીસ દિવસે ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસ ડ્રીપમાં આપેલું છે.
બરાબર છે.
અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે મૂળનો ગ્રોથ પણ સારો છે અને ટ્યુમર પણ સારા એવા બેસી ગયા છે.
તો તમે બાવીસ દિવસે ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસ એકસો આઠ એ ડ્રીપમાં આપ્યું, તો એનાથી તમને આ
હા, એ ડ્રીપમાં આપેલું છે. સારું છે મૂળનો ગ્રોથ અને બટાકાની સાઈઝ અત્યારે બત્રીસ તેત્રીસ દિવસ જેવું થયું એ પ્રમાણે સારી છે.
બરાબર છે. એનું સ્ટેમની અહીં આપણે જોઈએ જાડાઈ, બીજું કોઈ રોગ કે એવું કોઈ ચિહ્નો નથી દેખાતા,
ના, રોગ નથી અત્યારે, ચોખ્ખા છે બટાકા, એકદમ સરસ.
બરાબર છે. તો જે બટાકા પકાવતા ખેડૂત ભાઈઓ છે, જો ખરેખર પાયાની અંદર KAMA International Organic કંપનીની જે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજનો ઉપયોગ કરે, ત્યાર પછી પુણ્યમ, ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસનો ઉપયોગ કરે તો એમને ખરેખર આવો ફાયદો મળે,
ડૉક્ટર તેજસ ખરેખર રિઝલ્ટ મળે એવું છે. ઓર્ગેનિક છે એ પ્રમાણે ઘણું સારું રિઝલ્ટ છે અને ધીમે ધીમે આપણે ઓર્ગેનિક તરફ જવું જ જોઈએ, કે અત્યારે રોગનું પ્રમાણ ને બધું આપણે આપણામાં પણ વધી ગયું છે.
બરાબર છે,
એટલા માટે હવે ધીમે ધીમે આપણે જમીન સુધારવા અને આપણું સ્વાસ્થ્ય સુધારવા માટે ઓર્ગેનિક તરફ જવું જ પડશે આપણે.
બરાબર છે. તો આ જે કામાની પ્રોડક્ટો છે એ ઓર્ગેનિક ફાર્મિંગને સુટેબલ છે અને એકદમ તમે જોઈ શકો કે કોઈપણ જાતની આમાં કેમિકલ ટ્રીટમેન્ટ નથી, અહીંયા ઓર્ગેનિક છે, છતાંય એની તમે જોઈ શકો કે ક્લિયર કટ મૂળની લંબાઈ છે, એ જ રીતે ટ્યુબરની સાઇઝ દિવસ પ્રમાણે ઘણા સારા છે.
ટ્યુમર બત્રીસ દિવસ પ્રમાણે સારા છે એમ અત્યારે.
તો સરસ, તમારી આ વાત છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું અને હવે પછી આપણે આ ખેતરની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટારનો એક સ્પ્રે પણ ખાસ કરાવીશું આમાં, અથવા ડ્રીપમાં પણ એને છોડાવી શકાય. હવે પછીની ટ્રીટમેન્ટમાં એ કરાવીશું. ડૉક્ટર તેજસ એકસો આઠને તમે જે આપ્યું, એક ભાગમાં જે આ બટાકા દબાણ હતા એ આપ્યા પછી આજે સાત દિવસ થયા,
ગ્રોથ ગ્રોથ સારો છે અત્યારે. પહેલાં શરૂઆતમાં એ ભાગમાં દબાયેલા હતા બટાકા અને અત્યારે ગ્રોથને બધું સારું છે.
તો હા, ત્યાં પાણી ભરાઈ રહેતું હતું એવી પરિસ્થિતિ હતી, બરાબર.
હા, પાણીનો પ્રોબ્લેમ રહેતો હતો, એના હિસાબે બટાકો દબાઈ ગયો હતો.
તમારે ગયા વખતે મગફળીની અંદર ફૂગની સમસ્યા એક ભાગમાં રહેતી હતી, ખેતરના એ ભાગમાં, તો ત્યાં તમે તેજસની, ડૉક્ટર તેજસને,
હા, ડૉક્ટર તેજસને પુણ્યમને એનું ડ્રિન્ચિંગ કરાવેલું હતું, તો એ ત્યાંથી અટકી ગયું હતું, એમ આગળ નહોતું વધ્યું.
હા બરાબર છે. તો અત્યારે બટાકામાં એ ભાગમાં કેવું છે?
અત્યારે સારું છે. અત્યારે કોઈ જ રોગ પ્રમાણ કે એવું કશું દેખાતું નથી, એકદમ ક્લિયર છે.
બરાબર છે. તો ટૂંકમાં જમીન જમીનની અંદર જે ફંગસ હતું એ તમને લાગે છે કંટ્રોલ થઈ ગયું છે અને અત્યારે ત્યાં બટાકાની ચાલ પણ સારી છે.
હા, કંટ્રોલ થઈ ગયું છે. બટાકામાં કોઈ જ રોગ નથી દેખાતો, સારું છે.
બરાબર છે. તો તમારી આ જે વાત છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી એ પહોંચાડીશું અને બીજા ખેડૂતોને ફાયદો થાય એ માટે આ વિડીયો જે છે એમને પણ બતાવીશું ખાસ.